ગીર ગાય સેલ. આ પુનમ જ છે ને, જોજો બરાબર. બરાબર ઝૂમ કરીને બતાવું. 3:30માં માગી એટલે આજની રાત એને નીંદર નહીં આવી બચારાને. panjrapol આવ્યા ને ત્યાં તો ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે. જુઓ.
પૂરી સાંજે આવે એટલે આવી જજો જોવા.
એમ નક્કી. અત્યારે વરસાદ એવો છે, આમ ચડ્યો છે કયો. આ બાજુ જુઓ ને તમે તો કાંઈ ન દેખાય, પણ ધીમે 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 આમ આવો ને તમે આમ મજા આવી રહી. બ્રશ સેટ જો ચાલુ વરસાદમાં આવ્યા છે અને વખાણી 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 એટલો વખાણ્યો ને કે અત્યારે 7 વાગવામાં હજી 5 મિનિટની વાર છે ને થઈ ગયો બંધ. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે કરવામાં થોડું મોડું કર્યું, કારણ કે ભૂરી છે એ 3 દિવસથી આપણે ખોટા પાડે છે. એમને ના 2 દિવસથી ખોટા પાડે ને આજે ત્રીજો દિવસ ઉગ્યો છે કે આપણી છે પ્રિડિક્શન, આપણું પ્રિડિક્શન છે એ ખોટું પડ્યું. અત્યારે ભૂરી છે હજી સુધી વિયાણી નથી, કેવી ધોર વિયાણી અને ચક્કીનું તો કંઈ આવતું જ નથી એમાં નામ. એટલે મેં કીધું એકવારની ગાયો આડી જાય ને એટલે એના ભેગી ભૂરી એ ગઈ અને પછી જ મેં કીધું વિડીયો સ્ટાર્ટ આપણે કરીએ. એટલે હજી સુધી તો ભૂરી વિયાણી નહીં. હજી આજે એવું પાછું લાગે છે કે આજ વિયાઈ જશે, પણ એવું તો 2 દીથી લાગે છે, તમે જાણો છો બરાબર. પણ એવું તો દર વખતે આપણે થાય છે કે કોઈ પણ ગાય વેતર ઉપર હોય એટલે અઠવાડિયું તો આપણે ખોટા પડીએ જ, અને એ પછી વિયાઈ ને હર્ષદ લગભગ લગભગ તારે છે જે જોઈએ છે ને એ સાચું પડશે, એમાં વાસળો જ આવશે મને એવું લાગે છે. તને શું લાગે છે?
લાગે તો છે વાસળો.
રાતે કાંઈ એવું લાગ્યું નહોતું કાંઈ બર કરતી હોય કે એવું? 2 દિવસથી હર્ષદ છે અહીંયા રોકાય છે એટલે એને ઘણી ખબર હોય, પણ 2 દિવસથી રોકાવાનો કોઈ જ ફાયદો થયો નહીં કે વિયાય વિયાય વિયાય, પણ વિયાણી હજી સુધી નહીં. બાકી અત્યારે જો અહીંયા જે ગાયો હાજર રહેતી હોય લગભગ લગભગ તો આડી ગઈ. જો મેઘા જાય છે, મેઘલ જાય છે, એ બે જાય છે નહીં નવી તો. બીજી એક આજ કોયલ ગઈ છે આડવા માટે. બાકી આ બધા આટલા છે. હું અહીંયા 2 3 4 5 6 7 8 9 10 11 12, 12 ગાયો છે. ગાયો નહીં પણ ઘોડી ને વાસણા ને બધું થઈને 12 છે. પાડી આવી જાય એમાં. હે 12 છે 14 ક્યાં આમાં અત્યારે 4 ને 4 8, હા એ જે હોય 12 14 જે હોય તે બરાબર. એ આટલા અહીંયા છે ને અત્યારે સૂકી જાર ખાય છે. અને કાલે તો કાંઈ વરસાદ આવ્યો નહીં અષાઢી બીજના. આજે સવારના છે. આ છાંટા ક્યારના ચાલુ છે ત્યાં?
થોડીક વાર સવારમાં વહેલા.
વહેલી સવારે જ થાય ને, જેમ ઉત્તરાખંડમાં આમ ઝીણી ઝીણો ન બરફ પડતો હોય એવી થોડીક વાર જણ પડી, આમ એકદમ ફોગ, હે ફોગ, હા એકદમ ફોગ પડ્યું. અને એના પછી તો અત્યારે વળી થઈ ગયું છે બંધ. ઈએ ગરમી છે તોડી નાખે એવી ને વરસાદ થાય એવું લાગે છે પણ થતો નથી. ક્યાંક અટકે છે હોય, ક્યાંક નડે છે એને. શું નડે છે કે?
ખબર નહીં.
હમ હવે ખબર નહીં, બાકી હટાવી. વાહ હર્ષદ વાહ. બાકી તો બીજું કાંઈ અત્યારે આપણી ગૌશાળાનું કંઈ કામ નથી. બાકી હર્ષદ એક રાતે એક ગાયને સોદો કરતો હતો એક એજન્ટ સાથે, એ આપણે જોઈએ. ક્યાં ફોન કાઢો હતો તમારો?
હવે આપણે પુનમ આપી દેવાની છે કે નથી આપી દેવાની?
હા, એક ગાય આપણે દઈ દેવાની છે.
આપી દઈએ.
એમ ગામ મતલબ આમ ફેક આઈડી એવું કહે છે કે આપણી જે પુનમ છે ને એ વેચવાની છે અને સેલ આઉટ કરીને કંઈક સ્ટોરી લગાવીને એવું બધું. આ જો ગીર ગાય સેલ, આ પુનમ જ છે ને, જોજો બરાબર. બરાબર ઝૂમ કરીને બતાવું. જુઓ, હજી છે સ્ટોરી લાઈવ જ છે.
21 કલાકથી. હા, લાઈવ.
હા, એ પાછી અહીંયા આપણે ખબર નહીં, સમજે? આ વેચવાની છે એ અહીંયા ખબર નહીં, ઘરધણીને ખબર નહીં, પણ એમને પરભારા એજન્ટ ને જે શું કહેવાય એને દલાલ હોય ને, દલાલ વચ્ચેના આમ ને એમ તો છે. એ ગીર ગાયની છે ને માર્કેટ આખી આમ આમ ઉઠલાવી નાખી ગયો. સારા સારા કોઈ ગ્રાહક આવે નહીં, કાંઈ નહીં, આમ ને એમ જ કે ખોટે ખોટું. અને હવે આપણે એનું સેટ ને બધું જે વાતચીત થઈ ને એ જોઈએ આપણે, કોણ છે ને શું છે એ આપણે બતાવવા નહીં, કારણ કે ખોટું સાઉટ આઉટ જડી જાય ને, અને આપણા વિડીયોના માધ્યમથી લોકો ત્યાં સુધી પહોંચે ને એના ચેનલ કે એની શું છે પેજ છે ને, પેજની અંદર હું થોડો હાથ રાખી દેજે આડો, પેજની અંદર છે એ ખોટી વ્યુઅરશીપ વધે એવું આપણે કંઈ કરવું નથી ખાલી.
ફોટામાં આવી ગયો છે એનો આઈડી.
હે
હમણાં આઈડી ફોટો બતાવ્યો ને એટલે સ્ટોરી
એ એટલામાં જડે નહીં કોઈ. હા જો, ક્યાંથી વાત થઈ?
એટલે પહેલાં આપણે પેલા ફેક આઈડી મેસેજ ને એમાંથી.
હર્ષદભાઈ બધું એમ તો બધું જાણે છે ને, ફેક આઈડીમાંથી પૂછા કરીને કયો કે ભાઈ કેમ વેચવાની છે, જો અહીંયા પેલી જ કિંમત, શું કિંમત કરો છો, પેલો જ મેસેજ, શું કિંમત કરો છો. હું તમને ફટાફટ આમ સીધો ફોન રાખે એટલે હું બતાવતો હતો. 1 લાખમાં દેવી છે તો કે ના વાલા ના, તો 3 લાખમાં તો મેં હું લખ્યું 3 લાખમાં તો
મેં લીધી કે એવું કંઈક હશે 2.5 લાખ.
હા એવું કંઈક લીધું. પછી ઓડિયો ને વિડીયો ને કંઈક કર્યું છે. પછી કેટલામાં આપવી છે? તમને નહીં પોસાય ભાઈ. ઓહો હો, અમારી જ ગાય અમને નહીં પોસાય. પછી આ શું લખ્યું છે 3.50, 3.5માં. તો હર્ષદે ખાલી ખાલી કીધું કે 3.25માં, તો કે ના ના એ નહીં મેળવે, તો 3માં રાખી.
3 25
કઈ જગ્યાએ છે? 1000 ગૂગલ પે કરું અત્યારે બોનું. તો કે જુનાગઢ. ઓહો, આપણા જ માણસો નીકળે. બીજા કાલે તમારા નંબર આપો, લેવી જ છે. હા, તમે ક્યાંથી? જામનગરથી. કેવા આયર? ઓહો ઓકે. ને નંબર બંબર એ બધી વાતચીત થઈ બરાબર. એમને વાત ચાલી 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 તે કેટલે સુધી પોસાય ના શું છે
કમિશન થાય ને.
એટલે શું વાત કરી તું કહી દે ને, આમ શું કરી?
એટલે એનું કહેવાનું એવું હતું કે પરભર આપણે વેચવી નથી ગાય, કે જે ક્યારે નહીં વેચવાની ગાય.
હા,
પરભર આ રીતના સ્ટોરી બધું મૂકે,
ના ના આપણે તો વેચવી નહીં, પણ તમારી વાત શું થઈ?
પણ હવે એ તો ભાઈ એવું કહે છે કે સવારમાં ફોન કરીને વાત કરીએ, હું તમને હાટું કરાવી દઉં, મારું વચમાં કમિશન કાઢી દેજો.
હા,
એટલે લેવાવાળો એવું જ છે, વેચવાવાળો એવું જ છે.
હવે એક ફેક આઈડીમાંથી લેવાવાળા ભાઈ હર્ષદભાઈ અને ઓરિજિનલ આઈડીમાંથી વેચવાવાળા હર્ષદભાઈ, બરાબર. વચ્ચે ભાઈ બંને શું કહેવાય કે કમિશન ખાવું છે. એ કમિશનમાં તો નીંદર નહીં આવી, કારણ કે કમિશન એટલું છે. હવે જોજો, હવે મેન આઈડી ખોલો કે જેની અંદર આપણે એની કિંમત કરી કે આટલામાં અમારે દેવી છે ખાલી ખાલી.
આપણે અહીંયા 3.5માં કીધી અને ઓરિજિનલ આઈડીનો મેસેજ આવ્યો કે તમારે વેચવી છે.
હા હા, એ પછી આમાં જો એનો મેસેજ આવ્યો ભાઈનો.
સ્ટોરી લગાવી દીધા પછી હો, પહેલાં પૂછીને પછી વેચવી. મેં 2 લાખ.
ના ઉપર અહીંયાથી જ કરો ને. આ જો હાય તો હાય કર્યું, પછી ભાઈ ઓલી ગાય વેચવાની છે કઈ કે કંઈ ખબર નહીં, સારી એવી કિંમત મળશે, દેખાય ને? જો સારી એવી કિંમત મળશે કઈ, તો પછી અહીંયા ફોટો મૂક્યો. આની અંદર કાંઈ નથી ને,
પછી બીજી વસ્તુ કે હવે જડતી નથી.
મળતી નથી. ના હા છે, જડતી નથી, સોરી. પછી કિંમત કેટલી કિંમત? તો કે તમે કયો, તો કે 2 લાખ. તો કે હા. પછી કે પાકું ને આ કંઈ આઘા પાછી, કંઈ આઘા પાછી એમ? તો કે ના, આઘા પાછી તો નહીં થાય ને. પછી નંબર જોવાઈ ગયા કે હું?
એક આઈડી આમ થોડોક શક ગયો એવું લાગ્યું, પણ પછી મેં વાત વારી લીધી. મારું આઈડી તો બીજું છે એમ, મારા આઈડીમાં ફોટો મોકલો.
હમ
હવે સવારમાં ફોન આવશે છેલ્લે વાત એમ તો હવે સવારે કોલ કરું.
હમ એટલે ભાઈબંધ છે સીધું શું કહેવાય કે હર્ષદે 2 લાખ કિંમત કરીને ખોટા આઈડીમાંથી 3.5માં માગી, એટલે આજની રાત એને નીંદર નહીં આવી <laughs> બચારાને, ખોટે ખોટું કમિશન ખાવામાં, સમજે? એટલે આ તો બધું ઉપર ભારે પર ભારું છે. મને તો, હું તો આવું બધું ઓછું જોઉં એટલે મને ના ખબર પડે, પણ હર્ષદ છે ઇન્સ્ટાગ્રામમાં જોતો હોય ને એટલે આવા કાંઈક ને કાંઈક મુર્ગા ને બધા પકડી આવે. પછી થોડીક વાર છે મસ્તી કરે એની ને એવું બધું શું, તો એ ભાઈ જે હોય સમજી જાજો કે એ બધું એકનું એક જ છે. અને ખોટા એમ કોઈકની ગાય વેચો નહીં પરભાર્યું. અને એમાં ડાયરેક્ટ શું કહેવાય 3.5માં દેવી છે ને વેચે એમ નથી ને. વાહ ભાઈ બંધ વાહ. હે વચ્ચે બેઠે બેઠે છે કાંઈ લેવા દેવા વગરના 2.5 લાખ રૂપિયા નહીં, 1.5 લાખ રૂપિયા કમિશન ખાવું હે. હવે પડ્યા જ છે ને પરભારાથી લઈ જાવ લ્યો. મારા દીકરા પણ હા હાલી નીકળ્યા હે ને. હે આમ આમ આપણી કોકની ગાય હોય તો આ તો બધે હાલતું હશે ને એવું.
હા, અત્યારે એમને જ હાલે. આ તો વળી શું છે કે આપણે તો વાયરલ છે એટલે ખબર પડી જાય હવે.
હા પકડી જાય, હા પકડાઈ જાય અહીંયા તો. બહુ કરી ભાઈબંધ.
આવી
<laughs> કોણ છે કોણ ઈ?
લે કેને ખબર, હું એ નહીં ઓળખતો એને.
તું ઓળખે તું? એવું છે ને, નવા નવા છે એમ ને. તો જાર જો અત્યારે નાખી તો ખુલ્લી પડી છે તો ઢાંકી નાખીએ, કારણ કે આપણે મહેનત બધી કરવી પડશે ને. આ બધા દલાલો રહ્યા ને વચ્ચે 1.5 લાખ રૂપિયાને કમાઈ જાય તો એને તો કાંઈ કરવું નહીં, કોઈ પૂરો નાખવો નથી કે સાણનું તગારું ઉપાડવું નહીં, બરાબર? એમને એમ જ આવું બધું કરી લેવું છે. 1.5-1.5 લાખ રૂપિયા એ તો કમાઈ લે ગયો એક ગાયમાંથી, પછી આપણે ક્યાં જવું કે આપણે જો મહેનત કરવી પડે. જે આની ઊભી કરવાની છે અત્યારમાં બે વારના તો એવા બખ્યા કે આમ પેટમાં આટી પડી ગઈ, એટલે એટલું બર કર્યું ત્યારે ઊભી ન થઈ. એમ મહેનત થોડી ઘણી કરો તો કાંઈ કમિશન બમિશન ચડે 2-5 રૂપિયા, બાકી 1.5 લાખ રૂપિયા કમિશન એ પણ ભરું થોડી વારમાં. વાહ દોસ્તો વાહ. હવે તો બીજું કાંઈ કહેવા લાયક છે નહીં આપણે, મતલબ કહેવા માટે આપણી પાસે કાંઈ છે જ નહીં. હવે થોડી વારમાં છે આપણા મિત્રો આવે પછી કરીએ મધુને ઊભી, અને મધુને ઊભી કરીને પછી જાશું ઘરે. ઘરે જઈને આપણું સેમ રૂટીન કે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને જાશું પાંજરાપોળ. પાંજરાપોળ જો કાંઈ નવું કામ હશે તો હું તમને બતાવીશ. એકવાર વાસુડા જોઈ લઈએ સવાર સવારમાં.
ચકલાઓને મોજ આવી જાય જો વરસાદ થોડો ઘણો થાય, પણ કોઈને વરસાદ વગર મેળ આવતો નહીં અને વરસાદ થતો નહીં. શું કહે કેસર? કેસર કુંજ મલીને ટાય ઓનલી મોજ મોજ ને મોજ. આ મંગારો જો બિચારો ભૂખ્યો છે ને, એટલે આમ કરે છે આવવા માટે બારે, પણ હવે આ ઊભી થાય તો થાય ને. આ પણ શું છે, આમ ક્યારેક આપણે એવું લાગે કે કમ્પ્લીટ થઈ ગઈ ને બે જણાથી ઊભી થઈ ગઈ, ક્યારેક ત્રણ જણાથી થઈ ગઈ, અને આજ તો ત્રણ બખ્યા તોય ઊભી ના થઈ, એટલે હવે બીજા માણસો બોલાયા છે, આવે પછી એને ઊભી કરીને પછી જશું ઘરે. તો મિત્રો, આપણે આપણી ગૌશાળે હતા ત્યારે એક ઇન્ટરનેશનલ દલાલ જે ગાયોની લે વેચ કરતા હોય એની વાતચીત કરી થોડી, કારણ કે પરભારી ગાયો વેચવાની અને પરભારી કમિશન ખાવાનું એવા દલાલો, ઓહો બહુ હોશિયાર માણસની વાત કરી. અને પછી ગયા હતા ઘરે, ઘરે ના તો નાસ્તો પાણી કરીને આવી ગયા અહીંયા પાંજરાપોર ને પાંજરાપોર આવ્યા ને ત્યાં તો ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે. જુઓ દેખાય છે. અને આ બધા વરસાદની અંદર જે માંદવાળા ઢોર છે, જો કોઈ પગ વગરના ને કોઈ લૂલા ને આ બધા લૂલા જ છે. જો અહીંયા છે સામે બધા બેઠા ને એ બધા છે, એ ફર્સ્ટ ક્લાસ મવડી ખાય છે. ચાલુ વરસાદ થોડો થોડો પડે, કારણ કે ગરમી જેટલી હતી કે આ વરસાદ આમ ઠંડો લાગ્યો, જાણે બરફ પડતો હોય ને એવો વરસાદ, મોજ આવે એવો વરસાદ છે. અને બાકી બધું કામ થઈ ગયું એકદમ ઓકે અહીંયા ગૌશાળાનું ને બધા આ પશુઓ છે, ઢોર બધા છે, મસ્ત રીતે મવડી ખાય છે. અને બીજું કાંઈ કામ છે નહીં, ડ્રેસિંગનું કામ થઈ ગયું એકદમ ઓકે. પાટાને એ છે એ બદલાવાના અત્યારે છે નહીં, કારણ કે વરસાદ છે એટલે પાટા બગડશે જ. એટલે વરસાદ થોડોક ઓછો થાય, એટલે ઓછો તો છે જ, પણ થોડોક આમ બંધ થાય ને બંધ પછી જ આપણે ડ્રેસિંગનું કામ કરશું. બાકી અત્યારે બીજું કાંઈ અહીંયા કામ છે નહીં, તો જાય ગૌશાળે શું હોસ્પિટલની અંદર. તો મિત્રો, તમે લાસ્ટમાં જોયું ત્યારે આપણે પાંજરાપોર હતા અને પાંજરાપોર છે જે માંદાવાળો વાળો છે એની અંદર લૂલા લંગડા બધા ઢોર છે. સરસ મજાનો વરસાદ આમ ફોગ ટાઈપ આવતો હતો અને એની અંદર શું કહે મવડી ખાતા હતા, બરાબર. એના પછી બપોર થઈ અને જુઓ કચ્છનો વરસાદ છે વરસી લીધો ને થઈ ગયું કોરું બધું. હે હર્ષદ, કેમ થશે?
વરસાદનું કઈ નક્કી નહીં.
આમ ન પલરીએ ને એટલો વરસાદ થયો. અને આગાહી તો એવી હતી કે આમ આપણે એમ થશે કે ક્યાંક ઊંચા વિસ્તારમાં લઈ જાય ને અહીંયા જઈને બે દિવસ રોકાઈ જાય એવી આગાહી હતી એની.
રેડાની આગાહી હોય.
હા, એની જગ્યાએ વરસાદ એવો કે આમ પલરવા ન દીધા એવો વરસાદ કહો પડ્યો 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 ત્યાં આમ પલર્યા નહીં એટલો પડ્યો. અને અત્યારે તો હાવ ખુલ્લું થઈ ગયું. કચ્છનો વરસાદ હતો તે વરસી લીધો લ્યો. બાકી અત્યારે છે સુમન છે, બંસરી છે, સોનું છે, એ બધી અહીંયા જો આ ખાય છે કંઈક સૂકી જાર કે જે હોય તે. અને કુંજ છે અહીંયા. કુંજે આજ બપોરે બપોરે નહીં સવારમાં બારે બે આખાને વટવેડ્યા અને કંઈક હરી કરી નાખી હશે કેમ ખબર. હું તો આવું ને તો બે આંખા અહીંયા બારે રસ્તા પર વઢેર્યા ગયો અને હું તો ધોળીને અંદર આવતી રહી પછી વઢવેડીને. મેં કીધું વાહ ધોર વાહ, ધોર નહીં નહીં નહીં, કેવી કુંજ, ધોર આજ ક્યાંય દેખાતી નહીં.
ધોર તો સાચે આડવા ગઈ છે નહીં. સવારે મહેશભાઈ વાત કરી હતી કે આમ જવા માટે ઘણું બધું બર કરતી હતી, એટલે છોડી મૂકી હતી. આજે ગઈ આડવા માટે, એટલે તો થોડા એના પગ છે એ ફ્રી થઈ જાય અને આપણે થોડોક આમ લમણો મટે ગયો કે હવે અહીંયા છે તો કોઈ ફોન કરશે ગુવાથી, બાકી કાંઈ નહીં. બાકી શીતલબાઈ તો આરામથી બેઠા છે અને આ બધી મા દીકરીઓને એ બધી ખાય છે નીણ. અહીંયાથી ફોટો એક સરસ આવે. એલા આ પાવડો લઈ લે સાઈડમાં, ઝપાટે ઝપાટે ઝપાટે. હમ આવે ને ફોટો જબરદસ્ત. બેસી જા, લાઈવ વિડીયોમાં ફોટો લઈ દઉં મારું ભાઈ. હું એક આમ ફરી ગઈ, વાંધો નહીં. આર્યા કેહરી સોનું કે આમ ફર આમ ફર, નહીં પડ્યો.
આંખમાં સૂર્ય આવે.
એવું હે? સૂર્ય આંખમાં આવે તો ન મેળાવે. ના ના, તને કાંઈ નથી કહેતા, બેઠી રે બેઠી રે બેઠી રે. એ કે હું મારી દીકરીનું નામ લ્યો એમ કે. કાંઈ નહીં કાંઈ નહીં માતે કાંઈ નહીં.
બોલ બેની
ભલે હાલો, બાકી શું કઈ ભૂરીને સમાચાર લીધા કાંઈ?
ભૂરી સાંજે આવે એટલે આવી જજો જોવા ઢગો.
એમ નક્કી?
નક્કી.
હા, જે ભૂરી વિયાઈ ગયેલ હશે એવું હર્ષદભાઈનું કેવું છે. આપણે જોયું નથી ને ખોટું બોલવું નથી. ખોટું પછી કેટલું પડવું કે ખોટું પડી પડીને હવે ખોટા થઈ ગયા છે. પણ વાંધો નહીં, અત્યારે જોઈ આવ્યો છે એટલે એવું લાગે છે કે સાંજ સુધીમાં વિયાઈ જશે અથવા તો રાતમાં તો વિયાઈ જશે. નક્કી ને કહેવાય ગયું છે. ભલે હાલો તો જોઈએ શું થાય છે તે. તો મિત્રો આપણે 3 વાગે પાંજરાપુર ગયા હતા ને પાંજરાપુરથી અત્યારે વાગ્યા છે 6, અત્યારે 6 જ વાગ્યા હો. પણ આ અંધારું જોઈને તમને એમ લાગતું હશે કે લગભગ 7 કા 8 વાગવા આવ્યા છે, પણ એવું નથી. અત્યારે વરસાદ એવો છે, આમ ચડ્યો છે કે આ બાજુ જુઓ ને તમે તો કાંઈ ન દેખાય, પણ ધીમે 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 આમ આવો ને તમે આમ, ઓહો અહીંયા તો જુઓ, આ જો વર્યો હોય ને તો ભૂક્કા કાઢી નાખે હો. આવી ગયો ભૂક્કા કાઢી નાખે એવો વરહે. પણ જો વરહે તો થાય, હવે જોઈએ છે આ કેટલી વાર આવે. બાકી અત્યારે જો આમ કોઈ કોઈ છાંટો આવવા માંડ્યો છે અને વરસાદ એવો ચડ્યો છે, એવો ચડ્યો છે કે ભેગો 10 ઇંચ પડે એવો. બાકી હવે ચેક કરી લઈએ આપણે ભૂરીને, તો ભૂરી અત્યાર સુધી હજી વિયાણી નથી. હવે રાતમાં જોઈએ છે વરસાદ હશે તો વરસાદ ને ભૂરીને વિયાવાનું ને બધું ભેગું થાય છે કે બધું આડાવરું મતલબ આગળ પાછળ રહે છે, જે થાય એ જોઈએ. પણ અત્યારે છાંટા ચાલુ થઈ ગયા અને અત્યારે રાહ જોવાની છે કે કેવો વરસે એની. તો બસ આપણે અહીંયા પહોંચ્યા ને થોડી ઘણી વસ્તુ સાચવી લીધી ને ત્યાં જો ચાલુ થઈ ગયો છો. હર્ષદભાઈ પાણી જવાની વ્યવસ્થા કરે છે, પણ આમ આમ અંધાર જ એવો હતો કે હટી હટીને દે એવો. અને બસ ચાલુ થયા ને 5 મિનિટ જેવું થયું છે. 5 મિનિટમાં જો પાછળથી પાણી આવી ગયું, જો અહીંયા આવેલું, અહીંયાથી તો આમ પાણી જાય રહ્યું, પણ પછી અહીંયાથી આમ રસ્તો થશે ને એટલે અહીંયાથી આમ સીધું બારે. ભાઈ ગાયો બધી છે હંચવાઈ ગઈ છે, નીણ ખાય છે, દોવાઈ થઈ ગઈ છે, ખાણ ખાઈ લીધા છે. હવે વાત છે પાછળના વાડામાં કે એને હજી અત્યારે નીણ નાખી છે એટલે એને થોડીક નીણ ખાવામાં તકલીફ પડશે, વરસાદ ચાલુ થઈ ગયો એટલે. બાકી બધું કામ ઓકે રિપોર્ટ ને જવું તો ખરા તાણી તાણીને વરસે છે, બરાબર ને?
હે વરસાદ વરસાદ ને ગરમી ગરમી કરતા હતા ને તો ઠંડા ઠંડા ને ફૂલે ફૂલ વરસાદ. તો મિત્રો વરસાદ તો આમ હટી હટીને પડે છે ને આપણે પણ વરસાદમાં હવે નાવા આવી ગયા છે. થોડી વાર લાઈવ કર્યું પણ વરસાદની હિસાબે ઓટોમેટિક બંધ થઈ ગયું, એટલે જેટલા મિત્રો જોતા હતા એને જોવામાં હવે મજા નહીં આવે, પણ બીજી વાર ચાલુ નહીં કરું. મજા આવી રહી. બ્રશ સેટ જો ચાલુ વરસાદમાં આવ્યા છે. કેમેરો થોડો ખરાબ થઈ ગયો, એક જ મિનિટ હો. દેખાય ને બ્રજ પલરીને આવ્યા છે જુઓ. અને હવે આપણે પણ થોડી વાર વરસાદનો આનંદ માણીએ અને વ્લોગિંગને ઘડીક મૂકીએ સાઈડમાં. અને આ ગરમીમાં શેકાણા છે ને એટલે થોડા ઠંડા પડીએ ઠંડા. તો મિત્રો લગભગ 6:20ની આસપાસ વરસાદ ચાલુ થયો હતો અને વખાણી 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 એટલો વખાણ્યો ને કે અત્યારે 7 વાગવામાં હજી 5 મિનિટની વાર છે ને થઈ ગયો બંધ. લ્યો કરો વાત. હજી ચાલુ થયો ન થયો જતા વખાણે એટલે આ મોં હુકાઈ જાય એવો વખાણે. ચાલુ વરસાદમાં મોં હુકાઈ ગયું એટલે વખાણ કર્યા ને મારો દીકરો રહી ગયો. માંડ બધો વેત કર્યો તો અહીંથી પાણી જવાનો ને આ ગાજ બીજ ચાલુ છે અને આ બાજુથી એવું લાગે છે કે વરસાદ થોડોક આવે તો સારું. હવે તો અહીંયા બેઠા બેઠા રાહ જોઈએ છે. ભારે કરી હર્ષદભાઈ વખાણ્યો બોરો. આમ તો થોડો વરસવા દીધો તો કાંઈ નતું, આ તો વરે મોર એવો વખાણવા માંડ્યા અને પલર્યા ને આ તો રહી ગયો ને <coughs> કર્યો લીલા લીલા લહેર કયો. હજી થોડોક આટલો ને આટલો પડી જાય ને તો હજી સારું. હજી
મેં કરે વાત નીકળી જાય.
હજી હમણાં તો એમ કહેતા હતા કે ઓ ચાલુ થયો છે ને હરખ્યું દેવાનું નામ તેમ ને હવે ખડ પી જાય ને તો હવે પાછું એમ થાય રહ્યું કે થોડોક હજી થઈ જાય ને તો ખડ, હું ઓલું ખડ નહીં પણ આ બધી ગાયોને ને ભેંસોને ને પાણી પીવા લાયક થઈ જાય એમ. આપણી પાસે ભૂખ તો પૂરી થાય નહીં એમ પાદરી.
ફળ પી જાય એટલે થઈ.
હવે ખડ પી ગયા તો હવે કે હવે આ ઢોરા પી લે એટલું થઈ જાય તો સારું. એટલે હવે રાહ જોઈએ છે. આમ હું ક્યારેક ધીમો ધીમો ચાલુ થાય ને ક્યારેક વળી બંધ થઈ જાય ને એવું થાય છે. એમ જો મોટી એક આમ લેર મોટી આવી જાય ને, રેડો મોટો આવી જાય ને તો થઈ જાય પાછું પાણી. વળી ચાલુ થયો જો અહીંયા જ બેહવાનું છે આમ ખુરશીમાં જો, અને રાહ જોવાની છે કે કેટલોક વરસે ને કેટલોક નથી વરસતો એ. તો આપણે વરસાદ બંધ થયો એના પછી લગભગ અડધી એક કલાક જેવો એટલે અડધી કલાક જેટલી રાહ જોઈ છે. અત્યારે 7:30 7:45 જેવું થયું છે, પણ વરસાદ તો આવ્યો નહીં. અમે તો વાટ જોઈએ છે પટેલને હર્ષદભાઈને અહીંયા ખુરશીમાં નાખીને બહાર જ બેઠા છે કે વરસાદ આવે ને તો ના આવે થોડીક વાર, પણ વરસાદ તો મારો દીકરો હામો ને હામો ગયો. પટેલ આપણે આગાહી હાવ ખોટી પડી હો.
જો પૂરું થઈ ગયું. પૂરી આપણે ક્યાં ભગવાન હતા અહીંયા કને બંદૂક ફરવી.
સાચી વાત છે. બાકી તો પૂરીને અત્યારે કાંઈ હવે અત્યારે અહીંયા એવું લાગતું નથી, ફર્સ્ટ ક્લાસ નીણ ખાય છે. આ ત્રીજો દિવસ આવો કે અત્યારે કાંઈ એવું લાગતું નથી, રાતમાં વિયાય તો વિયાય બરાબર. તો જોઈએ છે સવારે બરાબર કે વિયાય કે નહીં, શું થાય છે એ. તો આજના વ્લોગને અહીંયા સુધી રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર.